અદ્યા તારી આ ભિખારી પાછો વાય કોઈ હાયો ભૂર્યો.
હા બાપા.
ઓમાય ઓમાય, આ જમો એકન આવ્યો છે?
ના બાપા, આ તો આપણું વાટકું.
હા,
ઓવા તો તમે નતા લાયા બજારમાં એ રહ્યો.
એવું છે?
ઓવા તે તમે એરા આયા જ બાપા.
હા, જાય જાન ને કમણા હાલ હમણાં લફડાયો હતી. હે, ભિખારીનો તાસ વધી ગયો સા, બીજું કોઈ નહીં. ટોકા બોકા ભાગી નાખવા પડશે. હમ ગમે કરીને ઓને હગું મારે તોરાવું પડશે. હગું તોરાયા આગળ મારે સીધી નહીં. હા, નકારે વારે કરીએ ઓટા, વારે કરીએ ઓટા, માર માર કરશે. એના એક દારો આમ હાથમાં આવી ગયો ને ટોકા બોકા ભાસી નાખું. હા,
અલ્યા કલાક ટોકા ભાગવાની વાતો થઈ રહી છે. આ વધુ આવ્યું, વધુ આવ્યું, વધુ આવ્યું, વધુ આવ્યું.
વધુ આવ્યું, લાકડી આવી તાર.
ના ના, વધુ કલા ટોકા ભાગવાની વાતો કરી આવો.
હા, બે કશું નહીં તો ના, હું કશું બોલ્યો નહીં.
ના ના, કોઈ વાત કરતો ના, કોઈ ઝઘડા જેવી વાત વાત કહેજો, આપણે સમાધાન કરજો.
ના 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 ના, કોઈના ટોકા ભાગવા નહીં.
તો આપણે આ તમે કોઈ એકલા એકલા બોલો છો એટલે
ના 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 ના, કશું બોલ્યો નહીં.
તમે ચિંતામાં લાગો છો.
ચિંતા તો કોઈ નહીં.
ના, તમારા મોઢા પર ખબર પડે તમે ચિંતા કરો છો. શું બન્યું?
ચિંતા એટલે ભોપાજી એક વાત કહું, લોસા પડ્યા છે યાર,
હા હા, ના લોચા પડ્યા
જબરજસ્ત લોસા પડ્યા છે.
તે આપણે હમું કરીએ, પણ કોકા હું લોચા પડે એમ તો કહો.
છોરીને હગું કરી તું
હા,
જમાઈ સાથે વારે ઘડીએ ઓટા મારસ, વારે ઘડીએ ઓટા મારસ.
અલ્યા ઓય,
અને આ તમને ખબર છે કે આપણા કુટુંબમાં ચાલતું નહીં આવું.
ના ના ચાલે, કોઈ નહીં, ના ચાલે, ના ચાલે.
હા, અને હજુ હગું ફાઇનલ થયું નહીં પાછું, ખાલી વાત જ થયેલી છે.
હજી વાત થયેલી એટલે પણ આવું આવું ના ચાલે. એક કોમ કરો તે કોઈ સમજાની વાત કરો, સમજી જાય તો બરોબર છે.
લોસા પડે છે. સમજાવવાનું એટલે ભોપાજી ચાર વખત કીધું, લગાડે માનતો નહીં.
હે
એ નક્કી કરો કે આ વખત તોડી નાખ્યા હગું.
તો પછી એવું કરો તાણે, એવું કરો.
હા, આમાં શું થયું છે લોસા એટલે શી કે હગુલ જે ભાઈ લાયા શી કે એ મારા ખાસ મિત્ર છે અને મારે બહુ બોલાય એવું નહીં.
અરે વાત હું કરું, મોરવી પણ હેડો, મોરવી પણ હેડો.
હા હા, તે એવું કરો, કશું વાંધો નહીં, હું કોળો કરશે નીકળી જઉં અને આર્યું તમે ઉઠો.
હા, એ તો હું સંભાળી દઈએ, હું સંભાળી દઈએ.
હા હા, શું ના કશું વાંધો નહીં, લેડો મોરવેન ઘેર હાર હેલો.
હા, બેઠો હું, હેડો.
બરોબર?
હા, તે એને સમજાઈને વાત કરી દઈએ, પટાઈ નો છે. આપણે તોડવું જ છે કે મોંઘું છે, ના મેળ પડે તો તોડી નાખવાનું.
હા, એ તો બરોબર છે. જો ખટકે હેડો.
તો જાવું છે કે
જાવું છે ધરમના કોણમાં ઢીલ ના હોય લેણો.
એક કામ કરો, તમે આવો સ્ટેશને અને હું જઉં ઘેર થોડા પૈસા ગીધામ કાઢતા હો.
હા બરાબર. હા ગાલતા વાળો પૈસા ગાલતા હોય કીધા.
જોઈ બા પાંચસો રૂપિયા ગીધામ જોઈ ગયા.
ઓ લેણો બોલ્યો
હા તમે આવો.
હા બાપા.
અમે આવીએ. હો આવીએ છીએ તો.
જો ના કઈ જો ચો જવું હો.
હો ભાઈ આ છોકરું જોયું છે કા એને ના પાડવાની છે હગાની. આ વારે ઘડીએ ઓટામાં ને હાવ ના લાગે. ઓવા આ પાછી તો હેડી એ શું કરી છે
બાપા મારે મરી જવું હોય, નહીં જીવવું હવે.
હમણાં એમાં લાખવામાં પોસો ઘડીએ પડી જશે હમણાં હાલ હમણાં તાન હું એ નહીં નહીં કરવાનું હગું વાત કરી છે તે.
બાપા હું એના વગર નહીં રહી એકું જો કહી દઉં.
આ વખત હગું નહીં થાય નહીં થાય ને નહીં થાય. ઓવા
બાપા તમને ખબર પડતી નહીં કેટલા રૂપિયા છે એની જોડે ખબર હે તમને?
એ રૂપિયા હોકન રે કા છોકરું જોવાનું હોય વાત કરી છે તે.
તે છોકરું તો સારું જ છે કે આપણે જોયું જ તું નતું જોયું બાપા. અને એ રહ્યો બાપા ખબર હે તમને વચ્ચે આવ્યો તો એ પાંચ હજાર નતો આલ્યો ને તમને મને કીધી હતી વાત.
હા વાત સાચી છે ભાઈ. હા પણ
અને એને હું કરવું હે? ભીખ માગવી અને મારે બેઠા બેઠા ખાલી નોટો ગણવાની જ છે કે થપ્પા જ મારવાના કે?
વાત તાર તો હાચી છે પણ આ હારું નહીં લાગતું હોય કે આ કરે છે કે મને નહીં ગમતું.
બાપા એ તો હાલ રહેવાનું પછી પૈણી જો ને એટલે પછી હું તમને પૈસા થોડા મોકલે બાપા.
આમ તો હાળું જમાઈ હાળો છે પૈસા પૈસા પાછા મોકલા. હા તે વાંધો નહીં અમે ઠપકો આલીને આવીએ.
હે બાબા જો તોડતા ના હોય ને હું ટૂંપો ખાઈ ભાઈ.
ઓ ઠપ ના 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 મેં મેં દે ના હારું લાગે તાને વાત કરી છે તે
અને બાપા એને કહેજો ભાઈ કઈ યાદ કરતા હતા.
લફડાયા મળે હે નદી.
બાપા ફોન કરવાનું કહેજો.
અમે ત્રણસો ચારસો ભીખમાં મળી જાય તો ઘેર જતો રહું. આજ તો કોઈ દર્શન કરવા આવતું નહીં ખાસ. આવજો બાપા, આવજો.
લે આલુ આલુ ભરો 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 આલુ પગ ના દબાય આલુ. લે લે.
પાંચ રૂપિયા નહીં લેતો,
તો ભિખારી તો એટલા જ હોય કેટલા હોય તાણ?
સો રૂપિયા હો બસો હોય તો જ.
લે ભાઈ મારા ઘેર બહેરો છોકરો છે, હું એકલો નહીં.
ઓનલાઈન કરી દેવું હોય તો
તો ઓનલાઈન તો મોબાઈલ જ નહીં, હું ઓનલાઈન કરું?
સો રૂપિયા તો હાલવા જ પડશે.
એટલે પણ મારા ઘેર છોકરો મોટો કરવાનો છે, હું તમને આલે જોઈએ તો હું ચોથી બધું કરું બધું તાણ?
સો રૂપિયા હાલો, ભૂખે લાગી છે અને ઘેરે પૈસા જરૂર છે.
હા તો હેડ બિસ્કિટ લઈ આલું પેલાથી, હેડ દુકાન રહી અમારી.
બિસ્કીટ હાલ નહીં ખાવો, હજી તો મારે બાકી છે ધંધો કરવાનો.
પણ તું કે ભૂખ લાગી છે ને, હું દુકાન રહી બિસ્કિટ લઈ આલું હેડ.
ના બિસ્કીટ નહીં ખાવો એ તો હું ખાઈ લઉં પછી જઈને.
જો કે છોકરા છોકરો આ ભિખારીઓનો ક્રેઝ આવ્યો
આટલા પૈસા પડ્યા,
આ તો કોઈ નહીં.
છે. લે ભાઈ લેજે લે લે છોકરા.
વાપર.
લેવડો.
ગોપાજી બહુ આમાં શું થયું છે ખબર છે કે સોડીને હારું ગમી ગયું છે
હા ભાઈ, છોડીને ગમી ગયું એવું છોડીનું ના ચાલે યાર.
અને સોડી આગળ હું કશું કઈ નહીં શકતો.
આપણે એવું ના, તમે ચમ આવું કહો પોપટજી? પોત માણસો બેહવા વાળા માણસને ભાઈ છોડીને કેવું આપણે કરીએ ચાલતું છે
વાત હાચી છે તમારી.
તાણે?
આમાં કરવું હું એનું કોઈક આયોજન કરો.
હવે આયોજનમાં તો આપણે જઈએ અને આપણા વ્યવસ્થિત વાત તમે કરો, પણ મારું મગજ તમને ખરાબ છે. જુઓ તમે મને બોલો ને મને તમારા પર રી આવે યાર.
વાત હાચી છે કયો.
તો આપણે પાંચ માણસો બેહવાનું હોય, આપણા હગામાં બેહવાનું હોય, આખા આપણા કુટુંબમાં બેહવાનું હોય, એટલે વ્યવહારમાં હેડવાનું હોય, બરોબર? છોડી તમારી ભલે રહી, પણ અમારો હક લાગે છે કહેવાનો.
હા એ વાત હાચી છે.
હે એમ કહું છું તો પછી હેડો
વાત તમારી હાચી છે. કડક થયા વગર મેર આવશે નહીં, કડક થવું પડશે. સાય હગું રાખવું પડે કે તોડવું પડે?
તોડવું પડે. હવે આયા
અને હગું તોડવું જ છે.
હું એ જ વાત કરું, હું તમારા હગામાં ચોક ચોખ્ખું ભાઈ આપણા હગું રાખવું નહીં.
આ શોખ પાડીને આજ હગું તોડી નાખવું છે. લે હેલો, ગમે સોરી કે.
હા, સોડી ભલે ગમે એ કહેતી. હેડો મોરવી ગયા, હેડો હેડો મોરવી ગયા. બીજું આ જોયા આ મોરવી, હા મોરવી છે, રૂપિયા લઈ લે ઊંઝા તો હગો કરાવી છે ને પછી રૂપિયા લઈ ઊંઘી છે.
હા ઊંઘ્યા છે, ઊંઘ્યા છે. ના ના નહીં રૂપિયા લીધા, કંકુની કન્યા કરી છે.
હા હા તો બરોબર.
હા કંકુના કુમાર કર્યા છે. લ્યો
જગાડો જગાડો. આવા તો ઊંઘો તો કોઈક ઘેર કોકને મહેમાન આવો તો બોલાવો, કોકને આવકારો આલો.
બે બોપાજી
હે અના સાચા આટલા બધા?
બે
શું કરું ભાઈ કે તને કયો ચો
હા અમે પોપટજી બે નીકળ્યા હતા, મેં લાવો તમે મોરવીને ઘેર ઓટો મારતા આવીએ.
અલ્યા ટીનિયા, આ પોપોભાઈ ને પોપટભાઈ આ તે પોણી પડતો છે.
ના પોણી યાદ, આ હાલ પીધું પોણી, પોણી હાલ પીને આયા.
કોઈ પીના અમે કહું છું.
ફીજનું હોય, ફીજનું પાણી.
બીજું હે ના મને શરદી થઈ જાય, મને ભાવતું નહીં એટલે.
બીજી વાત સાદે બોપાજી, સીધી વાતમાં આવો.
વાત કરો. હા તમે વાત કરો, હળો પેલા તો વાત કરો.
ના તમે બોલો, તમે કયો.
મારે કેવું પડે ભાઈ,
ઓહો તમે કયો.
ના બોલો ને બોલો ભાઈ.
તમે આખી વાતનો જાણો છો, તમે આપણા પોત ઘરોમાં જાણો છો, બધી તમને ખબર છે.
હા એ તો સૌ બધી ખબર
આ પોપટજીને છોડીનું હગું કને કરો રાયું?
એ હું એ કરાવરાય, હું એ કરાવરાય.
તમે કરવાયું. તમે છોકરો જોયો તો?
છોકરો જોયો તો ને, હું જોયો તો
જોયો તો? અલ્યા આવા છોકરો જોયો તો જોયો તો કઈ કોકનો હગો કરાવીને રૂપિયા પડાવો તો શું કરો તમે?
ભાઈ. જોવા પપ્પા ભાઈ, આરે ધણી પૂછી જો રૂપિયો લીધો મેં ભાઈ,
હા હા
ના નહીં લીધું.
રૂપિયો લીધો અમે નહીં લીધો ને.
જુઓ ભાઈ, આ વાત મને યોગ લાગતી નહીં.
હા
પોચ માણસો ના ગમતો હોય, કટમનો ના ગમતો હોય, આપણા સમાજના ના ગમતો હોય, આવો હકો કરી કરીને બેહાર દો તમે. એટલે આ તો પોપટજી તમારી શરમમાં બીજો ભટ દઈને મોઢે તમે કહી દીધું
મારી વાત તો બ્રો, હું એ કુલડીમ ગોર ભાગ્યો નહીં પપ્પા ભાઈ.
તો પછી
પોપટભાઈને બધું બતાવ્યું તો હું પૂછી જો, છોકરો લઈને આવ્યો તો છોકરાના બાપને બતાવ્યો તો ઘર બધું ભાઈ કીધું કે ભાઈ આવું છે છોકરું.
હા વાત કરી હતી એમને.
જોવો તમે દસ વખત દસ વખત જો અને પછી કયો મને પૂછી જોવા.
તમે
બોપાજી છોકરું તો કોમ ધંધો સારો કરે છે, પૈસા ટકા સુખી છે, બરાબર?
હા હા
છોકરામાં એના બાપાનો કમાવાની બેવાનો આમ તેવર છે, પણ મને કાળુભાઈ યોગ્ય લાગતું નહીં આર્યું હગું.
હા.
હા,
ઓવા અને જમાઈ છે તે વારે ઘડીએ ઓટા માર માર કરે, આ વાત યોગ્ય નહીં લાગતી.
જુઓ, હગાની વાત કરી હોય ને તો રહી રહીને રોજના ઓટા ના હોય, એને શરમ આપી.
ઓવા
જુઓ, અમારે તો કોક નાકમાં લાજ છે નહીં, ચાલુ જ છે.
એટલે હજુ એના ઓટા ફેરા ચાલુ જ છે એમ?
તાના બીજી વખત આબુ પડ્યું હોય
એટલે આ વચ્ચે તો હું પોપટ પર તમે નહીં માનો, તમે કીધું તું ને તરત હું દોડીને જતો ઠપકો આપીને આવ્યો તો પૂછી જો, કીધું તું કે નતું કીધું? ભાઈ મોરવાય તો હું મરે, મોરવાય તો એક લુગડું લાવી આવવાનું પચાસ રૂપિયાનું, કોઈ પાડતો હોય ને બીજું તો ઠેર પહેનાઈએ ને તે ઠેર છૂટે ને એનો તો કરી અમારા હાજર નજર આવવાનું.
વાત થઈ હતી.
એ તો જવાબદારી મફત લેવડા છે, મોરબીમાં મફત થવડા છે. મોરબી થો તો બધું રાખવું પડે તમારે.
તો પછી હું તો કેટલી વાર રાખું એમાં તો મતા નહીં.
ભાઈ મને ગમતું નહીં પોપટજી, વાત ચોખ્ખી, બરોબર?
વાત ચોખ્ખી મને નહીં ગમતું.
આ હગું અમને ગમતું નહીં,
આ એ તો પછી તમારે જોવાનું, પછી હું તો કરું ક્યાં તો તમને ના ગમતો પછી હું એવું કરું?
પણ તમે સમજાયો કે ઓટા ફેરા ચમ કરે?
તને મોરવાય તો કોઈ મરે
આ હગાનામાં કારુભાઈ શોખ પાડીને એને કેન્સલ કરો, બીજું છોકરું બતાવજો. ઓવા
તે કશો વાંધો નહીં, મારી વાત સાંભળો, તમને નહીં ગમતું, તમારે ના રાખવું હોય તો આપણે જઈએ અને રૂબરૂ વાત કરી લઈએ.
બોપા શીશીમનું કરવું છે ગયો.
જવું નહીં, આપણે જે હારા ના લાગીએ એને બોલાવવું હોય કોઈ બોલે પંચાયત કરવું પડી.
હા બરાબર,
ના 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 ના, એવું મારો ધંધો નહીં કરો, મારો વાવું લે બોલાવું, હું ખોટો લે ચાપણી કરાવું, તમે તાર તો હેડો કરાવશે તો ઘણા ચાપણી છે કુસ્તો છે કે છે તમે તાર,
ચમ તો તમારે હાનું કૂતરા, તમે આગેવાન થયા ને.
મારે આગેવાની નહીં કરી, તમે તાર તો હેડો બધા અને કૂટવું છે કૂટજો તમે તાર,
હેડો હેડો હેડજો ઈ જઈએ,
ઈ જવું છે.
સવાલ જ નહીં ને તાને મોય કરું લેવા.
હેડો પોપટજી હેડો. માં ઈ જે વેવાઈને જોઉં, છોકરાને જોઉં, ખબર પડે મને.
બસ બસ બસ,
હેડો તારા વળી હેડો, એ ખબર લઈ જઈએ, મારે જોવા પડે કે છોકરો કેવો હોય, વેવાઈ કેવો હોય.
હા તે એમ કરો લે. હા એમ કરો.
હેડો માર બોલો,
અને હું રિક્ષા કરું, તમે આવો તૈયાર થઈને, અમે રિક્ષા કરીએ, તમે આવો. હેળો.
હા તો હેડો આવો.
હા ઓવા
રિસ્કા કરો. હા રિસ્કા કરો.
જશોદાનો કાનો નંદજીનો લાલો, રાજા મારો રાજા ધીરાજ. ફોન આવ્યો, ચક્કર કરવાનો.
હલો,
હા બોલો.
હું કરો છો લે તમે?
હું તો ધંધા ઉપર છું.
એવું છે? અને હું એક વાત કહું તમને?
હા બોલો.
કહું બાપા આયા છે.
ચોકન
બાપા તો તમાર જોડે આવે છે
ચમ
છૂટું કરવા આપણા બેનું.
ચમ તો છૂટું કરવાનું છે?
તમે ઘડીએ પડી હેરાન કરો એવું થોડું ચાલે, એટલે બાપા કે છૂટું જ કરી દેવું.
પણ બાપાને તું સમજાય કે હું પૈસા નહીં આલતો.
મને ખબર હે તમે પૈસા આલો, પણ બાપા નહીં સમજતા. પણ તોય મેં બાપાને ધમકી આલી, મેં કીધું તમે છૂટું કરો ને હું ટૂંપો ખાઈ લે.
અને આપ અને આપણે પેલું વિક્રમનું પાછું પિક્ચર જોવા જવાનું છે, બાપો શું આવું બધું કર્યું છે?
અલા પિક્ચર બિક્ચર નું રવા દો, એક બાજુ મીકો, નકર આપણું પિક્ચર બની જાય. બાપુ ઘેર આવે છે છૂટું કરવા આપણું.
તો શું કરવું પડશે? ઘેર જવું પડશે મારે?
તમે ઘેર જો, ફટાફટ જો, નકર હમણાં સમજી લેજો તો વિક્રમ રાધા બે અલગ થઈ જાય.
કેટલે જવાનું છે?
લ્યો બોલો, લ્યો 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 બોલો.
આવી ગયા?
બેહો.
એટલે મારું બેટું ઘર તો હાથ દેખાય
બા કટુજી બનાવો તો
હા,
યા કાઢું. હા
હું તંબુરો આવો, તંબુરો આવો તો ના ના કાપી નાખ્યું મારું તો. તમારે તો કેટલી વાત કઈ કઈ તો મારે જીભ ગઈ છે યાર.
હા, આઈ ગયો.
હારીને તેર્યું કરે કન.
શું છે?
એટલે તમને તમે શું નતું કીધું કે થશે છોકરા મોકલજો ને લ્યા હારી. હા, અમારા ચેટલું આપલા આયા બે જણા જો પોપટભાઈ અને પેલા મોટા ભાઈ બે.
વિવઈ આયા
મારી વાત સાંભળો પેલા, મારું નાક કપાયો ને એ હવે તમે જવાબ આલો તો ખબર પડે. ભલા આદમી, તમે તો હું કેવું સંબંધ નતો થતો, હું સંબંધ કરાયો, બધી બોય ધરી મુએ, તમે તો મારું લગાડી ઇજ્જત ના રાખી લે.
પણ એ જો તહેવાર હતા ને એટલે જોજો.
અને હું તહેવાર તો તહેવાર તો મારા તહેવાર નીકળી જાય બધા. આલો જવાબ આલો, જી જવાબ આલો. તો નાટક કર્યા વગર, નાટક કર્યા વગર હેરો હેરો.
બેટું.
ઘર બર તો સારું છે.
સારું ઘરે સારું છે. આ
વિવઈ
આયા
સારું છે ને?
મજા
બેહો.
આવા
હવે લેતા બીજો મોચો હોય તો ઘરમાં વીસી મારે બધા મોચા મોચા
તમે બેહો બેહો બેહો. આટલા બધા મત વિશે બળો શાંતિથી વાત કરો
બરવું પડે. તમે અહીં તો દરરોજ મારી બચાવો હલ્યા.
ભાઈ. એ તો બતાવવા જે ફરજમાં આવે તો કરવું પડે કે આપણે.
કેવું પડે?
હા, સોડી વાળાનું ઘર છે ભાઈ, આ તો આપણે ચિંતા રાખવી પડે ભાઈ.
તાન હોર રાખવી પડે, નકર પછી કાલે શેરી લોસા પડી.
હા હા હા, કઈ હો ગઉ જવાય તાણે છોડીને કોઈ થોડું કોઈ રસ્તા ફેંકી દેવાની છે.
હા,
હવે
એ જ ને.
હા,
કલાક થશે કે હું આયો
આમ તો મારું જમી જાગે બધું સારું દેખાય, ઘરે સુખી લાગે છે. જો કે ગાડીઓ પડી છે.
એમને નહીં કરાય તને સંબંધ મુએ
ના ભાઈ, તમે ખોટું નહીં કર્યું. આમ તો હાકું તો સારું કરાવ્યું તમે.
જો ઓમો બ્યો
હો, ઘર સારું છે.
તો પોણી જોવું પડે, પોણીની ધાર જોવી પડે.
ના, જોવું પડે
તો
આ ગોદડું પહોંચું આમાં.
ભાઈ.
ના નહીં પોતરી
આપણે શું હગું કરીએ એટલે બધું જોઈને હગું કરાય. હો પોપટજી, હગું આમ તો અમે તો બરોબર લાગ્યું.
હા,
આ ઘર બર જોયું એ પણ તો બરોબર છે, પણ પછી તમારે
આમાં ચોટો એક બાજુ અને વાત હોભળો કોકની ઉભા
પીવું હે પાણી?
પાણી કશું પીવું નહીં, બેહો શાંતિ. તાન હું
ચાંદનું પોણી નહીં પીવડાવતા, સંબંધ કરાવતા તો પોણી પીવડા પીવડા કરવા લે તમે.
અમાર સંબંધ રાખવો જ નહીં આર્યો ગોપાજી, બરોબર?
ચમ
આ સંબંધ રાખવો નહીં અમાર, અમોના પોહાતું નહીં. ઓવ આ છોકરું વારે કરીએ અમાર તો આવી જાય એટલે અમારા ચાર ભાઈઓનો જવાબ શું આલવાના? કે હજુ હગું ફાઇનલ થયું નહીં ને એ પેલા પેલા છોકરું એક ના જાય ના પોહાય રહ્યું, બરોબર પોપાજી?
વિચાર કરવો પડે તમારે.
તાન હું
તમે તમારા છોકરાને બે શબ્દો કીધા?
કીધા તા ચમ કપ પૈસા ચમ આલી ના આવ્યો?
શું કીધા હતા? હે
એ તો પૈસા તો છોડી ના લેતા હાથમાં.
હા, નકર પૈસાની વાત આવે એટલે કીધું એવું.
ના
કોઈ લોસાવાળી વાત નહીં કે?
ના, મન નહીં હાલે, ચોરી ના લે.
હા એ ભાઈ જો તમને કહી દઈએ, તમારા છોકરાને દાડામાં દસ વખત ઓટા મારે છે, એ કઈ વાર તહેવાર બાકી રાખતો નહીં. જાણ જો તો બે દાડે ચાર દાડે બે દાડે ચાર દાડે એ આવેલો હોય છે. મેં જોયો નહીં અને હું જોયો ને એ દાડો જોડે એના ટોટિયા ભાજેલા પડે સમજી લેજો. એટલે તમે સમજાઈ દેજો.
એ તો તમારે જેવા બાપ જોવી તાના ઓન તો ખબર પડે ને, કહો તો ખબર નહીં પડે એવી
આ
હા હા
ઓન તો કોઈ ખબર નહીં પડે એવી લે.
બેહો ને, બેહો, બોલ્યા વગર બેહો, બોલ્યા વગર બેહો, તાન એ બધું થાય. ગોપાજી
કોઈ બે શબ્દો તમારે કહેવા હોય ના
માર તો કશું કેવું નહીં, છોકરું વારે ઘડી આવે ના પોહાય.
તો વાત રહેવા દો કે ભાઈ હકું કરવું નહીં એમ કહી ગયો.
બરોબર છે, તો બરોબર છે, વાત સાચી છે.
હું કેવું છે?
ના ગમતો તાન
અરે આવું તો હકું ના થાય યાર, છોકરાને સમજાવવા પડે તમારે. તમારે ના અરે તમારે પેટી વાળા જ નહીં સમજાવતા તમે તાણે.
તો પછી
છોકરાને કેવું છે કે છોકરું જો ઘર બાર બધું સારું છે, ઠીક છે, એટલે મૂકું છોડીને સારું સુખમાં જાય, પણ આ તો ઠપકો દીધેલો હોય કે એ સારું, આપણે વધારે લોબુ કરવું નહીં અને હગાનું ના હોય તો આગળ વધારીએ.
હા હું તમારે ચીડી ચમ ગહાવું છું કે તમે ના કહો એટલે મારે ભરદે ના કહેવું પડે, બરોબર?
હા
પણ આપણા છોકરાને તો હજી મીતો જોયો નહીં ભાઈ.
બરાબર.
ઘર બાર જોયું, જમી જાગે જોયું, ગાડીઓ જોયું, આમ તો સારું છે, પણ તો આ તો મારે થોડો આકોટો રાખવો પડે.
એ નહીં,
હા એમ હા બે છે બેટા ખબર?
એ એ તો કશું વાંધો નહીં, છોકરું બેઠા બેઠા કમાય છે. ઓહો,
હા મારે બેટો આવું ચેવો ધંધો એમ?
એ એ તો કમાય છે, ઓ કમાય છે.
હારું હારું હેડો કમા પચીસ રૂપિયા લાવો સારું કે છોડી સુખી થાય.
હા ઓહો, જો હો વાતની એક વાત ગટુજી, કે હગું રાખવું હોય તો આજ પછી છોકરો વાર તહેવાર એટલે કે કોઈ હારા ભલે આવશે પણ એમના મોટા નહીં મારે, બરાબર?
નહીં આવે વાપરો હારે ભલે નહીં આવે
હા
તમે તાર કોઈક મરી જાય તો એ નહીં મોકલવાનો, બસ
પૈણા પછી
કશું વાંધો નહીં, ને મોકલ્યા.
મારે નહીં મોકલવાનો, નહીં મોકલવાનો.
ના પૈણા પછી આવે દસ ઓટા મારે, બરોબર કે?
હા બસ વાત સાચી, વ્યવહાર છે.
હાલ તમે કોઈ હારે ભલે તો આવે.
હા, તે પૈને પછી રાખો.
હા વસ્તી વાતો કરે આપણા ઘરોની તાણ.
<laughs> વાત હાચી છે, એમ કરો, બરાબર?
હા
તો એવું રાખો.
બોલો આમાં આપો હજી જવાબ આપો એવો.
પણ યાર આમ નહીં આવે લ્યો, ઈ કર હારી
કયો નહીં આવે અને આવશે તો
આમ જવાબદારી હું લઉં બોલો.
તમે જવાબ દો લો પોપટજી હોભળો
ઓવા
તમે બે જણા કાળુજી તમે અને ગટુજી તમે આ જવાબદારી લેતા હોય, હા તો વાત પાકી, બરાબર?
તો વાત પાકી.
જો મારી વાત બરોબર, મારી વાત બરોબર પોપટભાઈ,
હા
હા
તમારા બેવાનો જે ગોળો ગૂંથો હોય એ ગૂંથી નાખો, મારા અમે છૂટી જવું હોય
અરે આવું ચમ કરો તમે આગેવાન થઈ?
છૂટી જવું પણ આ તો ભાઈ
જો કાળુજી ગોપાજી વાપરજો,
ચમચા
હવે ઉભા થઈને ચાવા મેલો છો.
એની આમ બધી જવાબદારી મારી, અમુ એ નહીં આવે અને આવશે તો હું અમે તોડી દઈ.
કશું વાંધો નહીં, એ રીતે રાખો, બરાબર?
તાન
આબુ જુઓ નહીં મહેમાન, અને તમે કાળુજી છૂટવાની વાત કરશો નહીં, તમે બધું હેન્ડલિંગ સારું કરો છો એટલે તાને હું
હા તાન સારું છે
હેન્ડલિંગ સારું કરો હ, પણ ભાઈ આ વાપરવાનું ના હોય.
એ ભાઈ હું ભલે બે કીધા હોય ઓમથી લાગે ઓમથી લાગે હોભળવું પડે તમારે
ઓવ
તો ચાલ પેન્ટનું હાલવાનું.
તાણ.
ચા લાવું, ચા લાવું, ચા
આ તમે
કોઈ મારા પર દયા બંધ નહીં કરતા તમે. ઓવ, એ તો મારા હરખનું લેવાનું હોય છે.
ચા લેતા આવું.
ઓવ,
હા તો હું પાણી ગરમ કરતા આવું.
વાપરો કે તમે જો આઈડિયા ચા ચા તમારે નહીં લાવો, તમે બેહો કે વેવણ કરશી કે?
ચા લાવું.
એ તો બહાર જો, તમે જો કોમ કરજો. જો જો તમારે જે કરવું હોય ને એ બે જણ હે ને કરી નાખો.
હા હેડ,
મનો મેં ને છૂટો કરો બસ.
ના જો કાળુજી,
કંટાળ્યો
આ આ
આ તો
હું ભાઈ.
આ આવડી વાત ના કરવાની.
અમારે ઠપકો આલવાની, ઓવ, આ તો અમારે ઠપકો આલવાની ફરજ છે અને ઠપકો આલવો પર અમારે. ઓવ
બાપુજી, બાપુજી.
હે હે, હું છે હું છે હું છે જો તો માગતું માગ હું છે લેગાય લેગાય લેગાય.
બોપા ભાઈ, અલ્યા અરે દાદા રે બોપા ભાઈ, તમે હું
અલ્યા ભિખારી કોઈ મા
બેહી તો બોલ્યા વગર બેહી
અરે બોપા ભાઈ, હું તમે
બેહી જો બોલ્યા વગર તારે ભોપાજી બેહી જો.
જમઈ સી જમઈ, અલે જમઈ સી, અલ્યા બોપા ભાઈ જમઈ સી, જમઈ સી પોપટભાઈ ના હું તમે ભલા આદમી.
અલ્યા વોટ બુરા વોટ. અલ્યા યા કોણ અહીંયા?
મહેમાન છો એનો જમાઈ છું.
સોનો મહેમાન છે?
એમાં હારોજી.
હે હું કે
મગજ ભમી ગયેલું છે. લ્યો ભોપાજી, મગજ ભમી ગયું. દે દે, ગોડો છે, ગોડો છે.
હા
હે એ તો જમાઈ છે તો તે દાડ હું મારતો તો એટલે પોપટજી કે કે મારો તો કોઈ હગો નહીં. હવે જમાઈ તો દીધો. અરે પોપટજી લોસો તો મારો, તમે લોસો મારો કેજો મને.
આ જમૈશી અને જમાઈને ભીખ માંગવાનો ધંધો છે અને રૂપિયા પાંચસો હજાર રૂપિયા કમાય છે દાડાના. ઓવા
અરે તે દાડ મારતો તો તમે કેમ કહેતા હતા કે હું ઓળખતો નહીં એમ કહેતા હતા?
આમ હું કહું કયો તમને
હે મારું મગજ મોંમાં જાય ને તો બે હવાની વાત કરો, મારું મગજ મારું મગજ જાય ને
કોણ
ના, મને તો બહુ રીસ ચડે.
થઈ જાય. અલ્યા આવાના ભાજી નાખું કાપી નાખું થઈ જાય મોંમાં તો.
જમૈશી જમઈ.
જમાઈ છે પણ જેવો લાગે છે મારે નહીં કરવું ભાઈ હગું વાત ચોરી યાર, નહીં કરવું મારે હગું નહીં થાય.
બોપાભાઈ એ બંધ પડો છો
બોલો શાંત પડે એટલે નહીં મેં પડે મારે કદી. જો તાર કરવું હોય કે ભાઈ પોપટ જો જો મજા નહીં આ બાજુ કદી મજા
બોપા.
હમ લોસા પડે.
તાણ
આમાં શું કરવું? આમ જવું કે આમ જવું? ફસવા જશું ભાઈ. ભોપાજી
હું છે
આ બાજુ ઓમ ના
મને બોલાયો, બોલો
ઓ આમાં આમાં શું કરવું કયો? આમાં તમે કહો છો કે નહીં હગું કરું, અને વાત આવીને ઊભી રહી છે કે હગું કરવું. તમે હાલ તો કહેતા હતા રે ભાઈ ના કે હગું ફાઇનલ, આમાં જવાબ હું આલવો?
શું કહેતા શું કહેતા? અરે ફાઇનલ પર છે, હું ઓને ભાડું છું ને, મારો એક લાતે મોઢું તોડી નાખું હમણાં હાલ કહેતો, મારું મગજ જાતું રહે છે.
બોલશો નહીં, વાપરી જશે પાછું.
કોણ આપડી જા?
એ રહ્યા મહેમાન,
અરે હું ડરું નહીં
ડરવાની વાત નહીં, ઓમના રાવ.
તો પછી વાત પતાવો, તમારે શું કહેવાનું થાય?
જુઓ આમાં મૌ ચિઠ્ઠીનો સાકર થઈ ગયો છું.
હા,
આમાં છોડીને એમ કેવું છે કે છોકરો જોવો ને તો એ જોવો. અને આ બાજુ કાળુજી, કાળુજીને મેં જુબાન આલી દીધી છે, અને હાલ રહી જતું હતું ને તે તમે વળી ગટુજીને જુબાન આલી દીધી છે. આમાં જશું શું? ઓ છોડીનું તો એમ જ કેવું છે કે છોકરો મારો ફાઇનલ જ છે, આ આ બેઠ્યો જ.
છોડી શું કહેતા? ઈ રોજ આ ગોડો જ જુએ.
અને હું કરું કયો?
અલ્યા બે વાર પહેલા તમને મેં વાત કરી હતી કે તમે ખરેખર ખાડામાં પડો છો લે હો, કારણ કે આપણે શું આ પેલી છોડીની હાલત તમે ખરાબ કરી, વળી આ છોડીની હાલત તમે ખરાબ કરો.
હા,
અને હજી વિચારો લે, હું તો કહું છું તમારે કરવું હોય હું ના નહીં કહેતો. જો હા,
આમાં સોરી એમ કે છે કે હું આ છોકરાને હંગાત તમે તોડશો તો ગળા પાવ ખાઈને મરી જઈએ, અને ગળા પાવ ખાઈને મરી જાય ને તો આપણા કુટુંબની આબરૂ જાય, અને આપણે તો રસ્તે રજરતા થઈ જઈએ.
ના ના એવું ના એવું ના કરે,
ઓવ, અને મારે તો છોડી જાય બાપડી તાના.
એવું ના કરો,
હા, પૂછો નહીં.
એવું રોવાની વાત મને કરો, મારું કાળજું કપાય છે છોડી બોલી.
હા હા, બંધ થઈ જાઓ, મહેમાન ગતિ આવશે, બંધ થઈ જાઓ. આમાં એમ કરો, વાપરો, કોઈક આયોજન કરો. મારા મગજમાં ભમી ગયું છે, કશી આઈડિયા નહીં આવતો.
એક કામ કરો, હું એક વાત કરું, મેં એમ વાત કરી ખબર તમે બધા હતા એટલે કીધું વેવણ તો મારે વેવણ જુએ છે, વેવણ જુએ છે, લાવો વેવણ પેલા.
બોલો. હા હા હા, <laughs> બુદ્ધિ છો બોપાજી, બરોબર છે.
હે હે આવો.
ઉભા રહો, મમરો મેલો
હા તો એ તો કીધું.
અને જબરો મેલો, અને કારુજી વાપરી ના જાઓ.
હા,
હા, શાંતિ શાંતિ લ્યો.
કાળુજીને કહેવા દો કે કાળુજી વાત કરશી.
વાપરો, ઓમનો રાવ, ઓમનો રાવ.
હા
આ મમરો એવો મેલો કે ઓટી ખુલાય ને કે હગું થાય નહીં, અને છોડીને આપણે પહીએ તો લોબો સમય થાય એટલે સમજાઈ દઈશું.
થાય નહીં. હા ભાઈ, આ છોડી આપી શકે, આપણે ગમે ત્યાં સમજાવશો.
બરોબર છે?
પેલા વાત આ વાત કરીએ સમજાઈએ કે હેડો
હા, બરોબર. કાળુજી, એ સાબા પછી રાખજો, મહેમાનને બોલા મોડું થાય છે.
જા હોતા તો બાપા બોલે લે.
કમાઈ છે સારું તો
બાપા બોલાવ.
ગમી છે અમન તો.
ગમાડું પડે ભાઈ, અમારે ગમાડું શું કરીએ?
શું હગા શું
બે કશું નહીં તો સા પછી બનાવજો.
એવું
ઓમનાર બેહો ને.
ઓમ આવો
જે છે કેસી એ તો બે બાજુ.
તમે, બેહો તમે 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 આવો કે તમે હમણાં આવો કે આપણા મોરવી તમે શું?
ઓમ લાવો.
હા તો વા વા તો ઉફરાવતા
આખા
ના ના ના,
જો એ બાજુ
હે
બરોબર, ના ના બરોબર.
આવો કાળુજી, આવો આવો.
હા, વાતને સમજો કે તમે.
ચાલો જુડો માણસ.
બોલો કયો.
હવે આપણે વાત એવી આવી છે, અમે નતું કીધું ભાઈ વેવણ શું હશે એ તમે પૂછો ખરા.
હમ
આપણે વેવણ તો જોઈએ જ પેલા. વેવણ હારી છે, ચેવી છે, સ્વભાવમાં ચેવી છે. અરે વેવણનો સ્વભાવ પર સોડી આલવાની બે તો વેવણનો સ્વભાવ એ જોવો પડે મારે. સ્વભાવ વગર આપણે આલી દઈએ અને સોડી મારી કોઈ વેવણ દુખી કરે તો હાહુ વહુના ઝઘડા રોજ હેડ્યા જોઈએ.
હા
એટલે આપણે પૂછવું પડે.
હો
હા,
હે
ના ના, એ તો મારી વાત હતો.
હા
જો ચોખ્ખું જ કહી દઉં તમને, જે છે સાચું તમને કહી દઉં.
હા હા કહો
વેવન સસન નહીં એવું છે
ચમ
એ હા ને, એમ પ્યોર જઈશ
વેવણ નહીં
ના, એટલે પ્યોર જઈશ એને.
નહીં થાય મેળ, જો નહીં થાય મેળ યાર, નહીં થાય કીધું ને, નહીં થાય.
ચોક પડી જઈ કાળુજી.
જો હવે તમારે તમારે જે ફોડું ફોડું પાડો પડું, જો નહીં થાય વેવણ નહીં એટલે
ઓમ રાવ
બોલો બોલો કયો.
કાળુજી, આરે અમારા મોટા ભાઈ છે અને કુટુંબમાં અમારા સો ભાઈઓનો વસ્તાર છે.
હા એ તો બરોબર,
સો ભાઈમાં મોભી માણસ આ છે, બરાબર?
હા એ તો બરોબર વાત સાચી.
આમાં આ કોઈ એમ આખું કુટુંબ આમ કરે છે, બરાબર? એટલે તમે ના હોય તો વેવણ લાવો તો હગું થાય, ને કાટલા હગું એન્ડ થાય.
હા એ તો કશો વાંધો નહીં, એ તો હું ને એમ વાત કરું બરાબર.
હા બરાબર,
એ જે છે એ મને કહેશી એટલે પોતાનું હું આધાર પોકાડ તમને બરોબર કહી દેજો તમારા મોટા ભાઈને કે ભાઈ આવું કઈ શીખાડું પા.
કશું વાંધો નહીં. હા, મરવા દે ગોળી અને મૂઢો મૂઢ કહી દો, વાત પતે.
હા એ વાત સાચી છે. પા કે પાછું પાછું
કુલરીમ ગોળ ભાગો. આમાં આમાં હરખાઈ આવી ભાઈ. અત્યાર સુધી મેળ નતો આવતો, લોસા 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 પડતા હતા. મગજ વાળો હા મોણસ લાવ્યો.
જો ગટુભાઈ, હવે પોપટભાઈ અને એવા મોટા ભાઈને એવું કેવું છે કે ભાઈ અમારો વ્યવહાર જોશે, ચાહે તમે ગમે તે કરો, એમાં અમારે કોઈ લેવા દે નહીં, પણ અમારો વ્યવહાર જોશે જોશે ને જોશે.
મહેમાન અમે એવું ખબર હે કે અમે છોડીને આપી તો દઈએ, પણ એનાય દઈએ ચલો તો એને પૂંખવા જોવે.
હા એ વાત સાચી,
હા, પૂંખવા માટે તો એને વેવન હોમાં થાળી લઈને આવે તો એને ઓરતો રહ. અને ઘરમાં બે માણસ જોવે, અમાર છોડી એકલી તાન.
હા એ વાત સાચી
છોડીને હાહુ કરી બનાવવાની, હાહુ તોથી લાવવાની
હા,
વાત.
વાત કરો છો. હા
કાલ આવે છે લે.
આ બેઠા બેઠા કમાવું છું ને.
બેઠો બેઠો કમોસી એટલે નહીં થતું. બેઠો બેઠો કમો
લે અમે આમાં ભાઈ અમે રજા લઈએ.
હા તો કશો વાંધો નહીં, ચલો ભાઈ.
કાળુ ભાઈ લે હા
અને તમે બે ને જે મારી વાત સાંભળો, છેલ્લી અને પહેલી વાત, તમારે બે જે ડિસિઝન લેવું હોય, જે કરો ફેસલો, એ તમે વિચાર કરજો, તમે વિચાર કરજો, મને છૂટો કરજો અમે, બરાબર ના?
જો
મારા છૂટું જ થવું અમે હવે.
જો કાળુજી, તમે આજે છૂટા નહીં થો અને કાલે નહીં થો.
કાલે નહીં થાય.
હા
આ સંબંધ હો વળવાનો રહેશે તો ગઈ તમે બંધાયેલા બંધાયેલા ને બંધાયેલા
હા, વાત સાચી.
એ પોપટજી, વિવન વગર નહીં થાય.
ભૂવો બન્યા છો ને તો દુઃખ કાઢ્યા વગર તો અમે જવા નહીં દઈએ.
લ્યો હેરો હવે,
મારી વાત તો આપણે વિવનને લાભ જ પડી.
હેડો તાર.
હવે એ તો બાદ રાખ્યો એટલે પછી તમારે પૂરો તો પાડવો જ પડશે કે તાને.
મારું બીજું લોટો પ્યાયો એક તો વળી રિહાઈન જઈ અને હું ચોઈ લાભી મારે
સારું તાન ભટુભાઈ, અમે ચલો અમે હેડ
યે
લે હાલો હેડો, લે અમે જઈએ હો.
તાન. હમ અને તું લુગડો લુગડો પેલો હા રાખ, હવે મહેમાન મહેમાન તો જો પચાસ વખત કીધું તમારે એમ
હા હા,
હેડો.
ખબર નહીં પડતા, મોટા થઈને એમ ખોટા હો.
બધું. હા, મારું બેટું હલવાના આમ જો હે ના પાડી દી, ના પાડી દી, ના જા ઘડી ચડી તોય પોકી ગયો.
પણ માને લઈ આવો કે તે મારે હગું થઈ જાય
માની લીએ, તને ખબર છે? માની લઈએ, માની લઈએ. તારા મોમો માથા પાડે મૂજીએ તો મને જોઈ નાખી.
તો આપણે જઈએ ના મારે.
હું ના મારી
મેં મારા માને કેટલા વર્ષથી જોઈ નહીં.
તે ના જોયું હોત પણ માથા જીએ ને તો મારું એ નહીં જોવું કદી.